Gir Somnath જિલ્લાના ગીરગઢડા પોલીસે બાતમીના આધારે એક લિસ્ટેડ બુટલેગરની વાડીમાં દરોડા પાડી અને દેશી દારૂની બનાવટની ધમધમતી ભઠ્ઠીને ઝડપી પાડી છે, જેને લઈ વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. ગીરગઢડાની પોલીસે ચોક્કસ બાતમીના આધારે વાડીમાં ગેરકાયદેસર રીતે દારૂનું ઉત્પાદન કરતી ભઠ્ઠી પર રેડ કરી હતી અને આ દરોડા દરમિયાન પોલીસે સ્થળ પરથી દેશી દારૂની બનાવટ માટે વપરાવામાં આવતા લોખંડના બેલર, એંસી લીટર ગરમ આથો, પ્લાસ્ટિકના કેન અને ગેસના ચૂલા સહિતના તમામ સાહિત્ય કબજે કર્યા છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે કુલ અડતાલીસ હજાર ત્રણસો સિત્તેરનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. મુખ્ય આરોપી સમીર લખન સોરઠિયાની ધરપકડ કરવામાં આવી છે, જેની સામે અગાઉ પ્રોહિબિશનના ચૌદ જેટલા ગુના નોંધાયેલા છે. આ કેસમાં અન્ય એક આરોપી ફરાર જાહેર કરવામાં આવ્યો છે, જેને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. તો ગુનાહિત ઇતિહાસ ધરાવતા આ બુટલેગર પર આ કડક કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. ગીર સોમનાથ પોલીસે દારૂબંધીના કડક અમલ માટે પોતાની કટિબદ્ધતા ફરી એકવાર સાબિત કરી બતાવી છે. આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. તેની સાથે જ અમારી ચેનલ New Bharat Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.